ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કાલોલ નગરપાલિકાને પુરસ્કાર એનાયત. ગુજરાત સરકારના નાણામંત્રીના હસ્તે કાલોલ નગરપાલિકાને પુરસ્કાર એનાયત કરાયો. કાલોલ નગરપાલિકાને આત્મનિર્ભર શહેર વિકાસ વર્ષ બે હજાર પચીસના અંતર્ગત સ્વનિધિ સમારોહમાં ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે એવોર્ડ આપવામાં આવ્યો. પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નિધિ એક કેન્દ્રીય યોજના છે. આ યોજના બે હજાર વીસમાં શરૂ કરવામાં આવી હતી. તેનો ઉદ્દેશ્ય શેરી વિક્રેતાઓને આત્મનિર્ભર બનાવવાનો છે અને જે અંતર્ગત શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના ભાગરૂપે સ્વનિધિ સમારોહમાં તારીખ આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એવોર્ડ આપવામાં આવ્યા હતા, જેમાં કાલોલ નગરપાલિકામાં શહેરી ફેરિયાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે સ્થાનિક સત્તામંડળ દ્વારા કરવામાં આવેલા પ્રશંસનીય પ્રયાસો માટે ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે પીએમ સ્વનિધિ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પ્રાઇઝ એવોર્ડ મળ્યો છે, જેમાં ભારત સરકાર દ્વારા શહેરી ફેરિયાઓને તેઓની આજીવિકા માટે કેપિટલ લોન આપવા માટે પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નીતિ માર્ચ બે હજાર ત્રીસ સુધી લાગુ કરવામાં આવેલ છે. જેમાં વધુ માહિતી માટે કલોલ નગરપાલિકા નલ વિભાગમાં મુલાકાત લેવા આહવાન કરવામાં આવ્યું છે. VATSALYAMsamachar, સાજિદ વાઘેલા, કાલોલ, પંચમહાલ.